હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર ત્રીજી પ્રવૃત્તિ પ્રાણી જગત જે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય, જો આપણે project ત્રણ પ્રવૃત્તિ ત્રણ પ્રાણી જગત જોવાના છીએ, તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી તેમજ નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો તમે તમારી શાળા, ઘર, ગામ કે વાડી, ખેતર જેવી જગ્યાએ અથવા તો ટીવી છે, મોબાઈલ છે, એના ઉપર સતત પ્રાણીઓ તમે જોતા હશો, એટલે અથવા જુદા જુદા પ્રાણીઓ તમે જોયા હશે. કદાચ તમે કેટલીક ટીવી ચેનલની અંદર જુદા જુદા પ્રાણીઓને જોયા હશે, ખાસ કરીને ડિસ્કવરી એનિમલ્સ. તો આ પ્રાણીઓના નામ પણ તમને યાદ હશે. અહીં માગ્યા મુજબ તમારે આ પ્રાણીઓ વિશેની માહિતી છે એ ભેગી કરીને લખવાની છે અને તમારા ગામના સ્થાનિક સિવાયના પ્રાણીઓ વિશે પણ જો માહિતી મળે તો તે પણ તમે લખી શકો છો. બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ. ક્રમ, પ્રાણીનું નામ, એમનો પરિચય, જેમ કે એનો રંગ કેવો છે, એનું કદ કેટલું છે, તેનો ખોરાક કેવો છે, અવાજ કેવો છે, રહેઠાણ જેવી જુદી જુદી બાબતો તમારે લખવાની છે. તો પેલું ગાય લખીએ આપણે, બરોબર? ગાય એ ભારતમાં ઠેર ઠેર જોવા મળતું એક ચોપગું, એટલે કે ચાર પગવાળું, શિંગડાવાળું પાલતુ પ્રાણી છે અને સસ્તન વર્ગમાં, એટલે કે વિદ્યાર્થી મિત્રો બચ્ચાને જન્મ આપતું પ્રાણી છે. રંગ સફેદ હોય, કાળો હોય છે, બરાબર? આ સિવાય લાલ રંગની પણ હોય છે દેશી ગાય. ખોરાક લીલો ચારો, બાજરી, ખાણ, રોટલા, રોટલી વગેરે ખાય છે. રહેઠાણ ઘરમાં જે ગમાણ બનાવેલ હોય છે ત્યાં છે. ત્રણથી ચાર ફૂટ એમની ઊંચાઈ સામાન્ય રીતે હોય છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. જો આ એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતી, સ્વઅધ્યયન પોથીની સમજૂતી, આ બધું જ સમજૂતી પ્લસ પીડીએફ. ચલો ડાઉનલોડ કરીએ એપ્લિકેશન. ન ખ્યાલ આવે તો તમારા મમ્મી પપ્પા, ભાઈ બહેન કોકને કહો. ઓપન કરીએ આ પેજમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો એટલે પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમને પીડીએફ મળશે, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
બીજું છે ભેંસ. ભેંસ એ એક પ્રકારનું પાલતુ પ્રાણી છે જેનો ઉપયોગ ખાસ કરીને દૂધ મેળવવા માટે થાય છે. રંગ કાળો હોય છે. ખોરાક લીલો ચારો, બાજરી, ખાણ, રોટલા, રોટલી વગેરે ખાય છે. રહેઠાણ ઘરમાં જે ગમાણ બનાવેલ હોય છે ત્યાં છે. એની ઊંચાઈ પણ ત્રણથી ચાર ફૂટની હોય છે. ઘોડો. ઘોડો નહીં વાગોળનારા પશુમાંનું સવારી માટેનું એક સુંદર ચોપગું પશુ છે, બરોબર? એ વાગોળતું નથી ક્યારેય. તે તુરગ, હઈ, અશ્વ, તોખાર, વાજી, વીતી એવા વગેરે નામોથી પણ ઓળખાય છે. રંગ કાળો, ધોળો, રાતીલો વગેરે હોય છે. ખોરણ ખાસ ચણા, ચાર, લીલી, સૂકી ખાઈ તબેલામાં રહે છે, બરાબર? અને અવાજમાં હણહણી છે. ચારથી પાંચ ફૂટ ઊંચાઈ હોય છે. કૂતરો રંગે કાળો, ધોળો, રતિયો હોય છે અને વારંવાર ભસે છે. ઘરમાં, જંગલમાં, ખેતરમાં બધે રહે છે અને ખોરાકમાં શાકાહારી, માંસાહારી બંને છે. કૂતરો માલિકને વફાદાર હોય છે. બે થી અઢી ફૂટ ઊંચાઈ હોય છે. સિંહ. સિંહ રંગે રાતાસ પડતા ભૂખરા રંગનું હોય છે. જંગલમાં રહે છે અને ખોરાકમાં માંસાહારી હોય છે. સિંહ વનનો રાજા હોય છે. એમની લંબાઈ નવથી દસ ફૂટ હોય છે અને ત્રાડ પાડે છે, બરોબર? મિત્રો, આપણે ઘણીવાર નવથી દસ ફૂટ પણ વધારે હોય તો બાકી પાંચથી છ ફૂટ પણ સુધી એની લંબાઈ હોય છે. પ્રાણીનું નામ જીરાફ. જીરાફ બધા જ પ્રાણીઓમાં સૌથી વધારે ઊંચાઈ ધરાવતું પ્રાણી છે. તેના પીળા રંગના શરીર પર તપકીરિયા રંગના મોટા ટપકા હોય છે. જીરાફની ડોક લાંબી હોય છે. તેમનો મુખ્ય ખોરાક શાકાહારી હોય છે, જેમાં ઝાડના પાન, ફળ, નાનકડા છોડના ફૂલ મુખ્યત્વે હોય છે. જંગલમાં રહે છે. તેની ઊંચાઈ મુખ્યત્વે તેની ડોકને આભારી છે અને તે પાંચ પોઈન્ટ પાંચ મીટર હોય છે. ઊંટ. તેમનો રંગ ભૂખરાથી માંડીને કાળો કે સફેદ પણ હોય છે. ઊંચાઈ એક પોઈન્ટ આઠ મીટરની આસપાસ હોય છે. રણ પ્રદેશમાં ઊંટનો ખોરાક કાંટાળી વનસ્પતિનો પાલો અને સૂકો ઘાસચારો હોય છે. તેનું રહેઠાણ રણ છે. પાલતુ પ્રાણી તરીકે ઘરમાં પણ રહે છે. શિયાળ ચાલીસ સેમી ઊંચાઈ, કૂતરા કરતા નાનું કદ, લાંબુ મોઢું, ગુચ્છાદાર પૂંછડી, રંગ ભૂખરો અને બદામી. મૃતોપજીવી પ્રાણી છે. ખોરાકમાં પક્ષીઓ, નાના પ્રાણીઓ, મુરદાલ, માંસ તથા ફળ અને કંદમૂળ. રહેઠાણ જંગલમાં તેમજ સમગ્ર ગુજરાતમાં. ગધેડું માનવને ભારવાહક તરીકે અત્યંત ઉપયોગી એવું સસ્તન પ્રાણી. ત્વચાનો રંગ બદામી કે રતાશ પડતો બદામી હોય છે. ઊંચાઈ ઓગણએંસી થી એકસો સાઠ સેમી જેટલી હોય છે. જંગલી તેમજ પાલતુ ગધેડા બરછટ ખોરાક પર નભી શકતા હોય છે. રહેઠાણ જંગલમાં, ખેતરમાં તેમજ પાલતુ ગધેડાઓ ઘરોમાં રહેતા હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમને સરસ મજાની પ્રવૃત્તિની વાત થઈ ગઈ, બરાબર? તો આવી બધી જ પ્રવૃત્તિ જોતી હોય તો અત્યારે જ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.